નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ સહેલી તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના શનિવારે શપથવિધિ સમારોહ યોજવામાં આવ્યો હતો. આ સમારોહમાં અતિથિ વિશેષ તરીકે કચ્છ મોરબીના સાંસદ અને ગુજરાત ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. સાથે લક્ષ્મીનારાયણ પાટીદાર સમાજના પ્રમુખ શ્રી ગંગારામભાઈ રામાણી, મહિલા પ્રમુખ રીનાબેન ચૌહાણ, યુવા મંડળના પ્રમુખ નરોત્તમભાઈ પોકાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સહેલીના આમંત્રણને માન આપી ફેડરેશન થ્રી બીના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી મધુકાંતભાઈ આચાર્ય, યુડી હેમંતભાઈ ઠક્કર, સેન્ટ્રલ કમિટી મેમ્બર શ્રી નિષાદભાઈ મહેતા, award committee member Shri Motabhai, educational officer Shri Pradeepbhai, environment officer Shri જયદીપસિંહભાઈ તેમજ સહેલી ઇન્ચાર્જ શ્રીમતી રાધાબેનની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. સમારોહની શરૂઆત સહેલી પ્રમુખ શ્રીમતી બીજલબેન સોનીએ કોલ ટુ ઓર્ડરથી કરી હતી. મંચસ્થ મહાનુભાવો સાથે દીપ પ્રાગટ્ય અને જાયન્ટ્સની પ્રાર્થના બાદ કચ્છ મોરબીના સાંસદ અને ભાજપના મહામંત્રી વિનોદભાઈ ચાવડાનું સન્માન પ્રમુખ રશ્મિબેન ચૌહાણ અને આઈપીપી બીજલબેન સોનીએ કર્યું હતું. મંચસ્થ મહાનુભાવનું સન્માન સલાહકાર રતનબેન પટેલ, લીનાબેન પટેલ, મીનાબેન વાગમસિંહ, નિરંજનાબેન, ટીમના હોદ્દેદારો પ્રમુખ રશ્મિબેન ચૌહાણ, મંત્રી વીપી ગોપીબેન રાઠોડ, વીપી માલિનીબેન સોની, શીલાબેન ભટ્ટ, ખજાનચી હર્ષાબેન જોશી, બીઓડી મેમ્બર્સ, અન્ય સહેલી બહેનોએ મહાનુભાવોનું સન્માન કર્યું હતું. નવા મેમ્બર્સ અને નવનિયુક્ત પ્રમુખ શ્રીમતી રશ્મિબેન ચૌહાણની યુડી શ્રી હિમંતભાઈ ઠક્કર દ્વારા ચ- શપથ લેવડાવવામાં આવ્યા હતા, જ્યારે હોદ્દેદાર અને બીઓડી ફેડરેશન થ્રી બીના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી મધુકાંતભાઈ આચાર્ય દ્વારા શપથ લેવડાવવામાં આવ્યા હતા. ગયા વર્ષના કાર્યનો અહેવાલ સેક્રેટરી દ- દર્શનાબેન ધકાણ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. આઈપીપી બીજલબેન સોની દ્વારા નવનિયુક્ત પ્રમુખ રશ્મિબેન ચૌહાણને બેજ પહેરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ સહેલી બહેનો, માધાપર સાહેલી, મલય સ્મૃતિ તેમજ પાટીદાર સમાજના હોદ્દેદારો, પ્રમુખશ્રીઓનું સન્માન કરેલ હતું. દાતાશ્રી તરફથી સહયોગ મળેલ હતો. સમારોહનું સંચાલન શ્રીમતી શીલાબેન ભટ્ટ, જાયન્ટ શૈલીના નવનિયુક્ત સેક્રેટરી દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે આભાર વિધિ ઉપપ્રમુખ ગોપીબેન રાઠોડ દ્વારા કરવામાં આવી હતી. વ્યવસ્થા જાયન્ટ્સ ભુજના બીઓડી નરેશભાઈ ચૌહાણ તથા યુડી હેમંતભાઈ ઠક્કરે સંભાળી હતી.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.